ભાઈ રઘુ બુવાજી, આ ગાયનો મોહ છે ને એ આત્માથી હોય.
આત્માથી હોવો પડે.
ગાયો તમે એમ કે તમે ચાર દાડા ગાયો રાખો તો ગાયા વાળા ના થો.
ના થાય, ના, ના થાય.
ચાર દાડા તમે ગાયો રાખો તો ગાયા વાળા, ગાયો તો ગાયો નામ ને નિશાન રાખે ને, એનું નામ મોહ ના કહેવાય.
એનું નામ મોહ ના કહેવાય. હા, એનું નામ મોહ ના કહેવાય.
આજની તારીખમાં કઠવાડા કઠવાડા થઈ ગયું હોય તો સમજી લો કે હરીલાખા મારા દાદા.
હા, હરીલાખા પાછળ.
બરાબર, હરીલાખા, હરીલાખા વાળી હતી.
હા.
પણ આજે વિહતમાની દયાથી એનું નામ અમર છે.
એવી અમર, અમર, અમર છે.
કોના પ્રતાપ?
એના પ્રતાપ.
ગાયના પ્રતાપ.
ગાયના, ગાયના.
બરાબર, વાજી વસિયાની ગાયો થઈ ગઈ.
હા.
બરાબર, એથી આમ હેડો એટલે મુરજીની ગાયો થઈ ગઈ, હોભાણ.
હા, હોભાણ મુરજીની ગાયો.
એના નિશાન નામ આજે તે મુરજી મુરજી થઈ ગયા.
નામ કાઢ્યું. મુરજી થઈ ગયા. ઈ ભલે પાંચ બેઠા હોય તો સંભાળે.
આમ તમે આમ નીકળો તમે વઢિયારમાં, એ ધારો કે અત્યારે હાલની તારીખમાં પોઝિશનમાં કે ચોથા કોરાની ગાયો એ નામ થઈ ગયા.
નામ થઈ ગયા.
અત્યારે હાલમાં ધારો કે જહા બારસની ગાયો, રણછોડભાઈની ગાયો આજે અત્યારે હાલમાં ઊભી છે.
હા. હાલમાં છે.
બરાબર.
છે.
મારવાડામાં આપણે આવીએ એટલે અત્યારે હાલમાં ગાયો રઘુરામા, એટલે કે રાવતા ડોકરાની ગાયો.
હા. રાવતા ડોકરા.
બરાબર, પછી જીવાભાઈની ગાયો.
હા, જીવાભાઈ.
પછી લગાવ છે ને આખો જુદો છે.
એ જુદો છે.
જુદો છે. જૂની ગાયો તમે કહો તો તેજમાલજીની જોગ થઈ ગઈ.
હા. એ નામ ગૌરી ગયું.
સતીક સુમરાની ગાયો થઈ ગઈ. આ ખોનજીની ગાયો આજે છે.
હા, છે.
અને ચાર દાડા ગાયો રાખી ગાયનું નામ થાય?
ના, ના, ના થાય.
એમ ના થાય. ચાર દાડા ગાયો રાખીને તમે ગાયને તગડી મૂકો ને, ગાયનું નામ ના નીકળે.
તો એનો અર્થ હા, બસ.
આ કરજેના લુણીયાની ગાયો આજે વખણાઈ છે.
હા, નામ અમર છે ને.
નામ અમર છે ને. એ ગાયો રાખી છે, જોયેલી છે. અને ગાયો તો યાર જેના ધણીઓની મુહમ્મત હોય ને એ રાખી શકે.
રાખે. બીજા છે ના રાખે.
અને તમારે તમને આપે યાર.
આવે આવે આ આખી દુનિયામાં એ ઓળખાણ પાડે, ગાયો પાડે.
તમારી કોઈ ઓળખાણ ના હોય ને, ગાય ઓળખાણ કરાવો.
ચાર દાડા ગાયો રાખીને ભાઈ આપણે ગાયો ના મેળ બરાબર.
ના થાય, એમ ના થાય ગાયો.
એટલે ભલે હવે ભરવાડ રબારી ચાર ગાયો રાખતો છે, પણ જે ગાયો પકડી રાખી છે એ વસ્તુ જુદી છે. ચાર ગાયો રાખી, ગાયો પછી મન ઉતરી જાય ગાયો, એ લોકો મતલબ નહીં યાર, એ લોકો મતલબ નહીં. આપણે
તમે રાત બેઠો છો, રાત અંદર બેઠો છો ને, વગડા બેઠો છો, તમે પોતે તમારે પોતાના ભૂખ વેઠીને માં, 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 માં કરીને તમે ગાયો રાખનાર.
આ લુગડું ધોવાની વેળા ના હોય.
હા.
વેલમાં ચડી જાય. પણ તો અહીંયા ના મેલી.
આ તો ગાયોની તો વાત જ ના થાય.
ગાયની પ્રેમ હોવો પડે એનો.
ભાવ તમારો હોવો જોઈએ.
ભાવ હોવો પડે.
એનું નામ ગાયો કહેવાય.